નમસ્કાર દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચામાં હું નિકેતા શુક્લા આપનું સ્વાગત કરું છું. દોસ્તો, આપણા સૌનું જીવન આંકડાની માયાજાળમાં જોડાયેલું છે. તમે જુઓ તો સવારથી લઈને રાત દરમિયાન આપણે કેટલા આંકડા સાથે જોડાયેલા છીએ, પણ આ બધા આંકડાઓ ભિન્ન અને જાદુઈ આંક જો એમાં કોઈ હોય તો એ છે પાઈ. જી હા દોસ્તો, ગણિત શીખતા હોઈએ અને પાઈ વિશે ન જાણીએ એ કેમ બને? આ પાઈ એટલે કે 22/7, જેનો જવાબ આવે છે જો દશાંશ પદ્ધતિમાં જોઈએ તો 3.14159235536 અને અનંત, એનો ક્યાંય અંત જ નથી આવતો. એટલે કે આ એક અસમય સંખ્યા છે જેનો દશાંશ ચિહ્ન પછી કોઈ અંત નથી આવતો. અને આથી જ આ અદ્ભુત આંકડાનું મહત્વ સમજાવવા દર વર્ષે 22 જુલાઈને પાઈ એપ્રોક્સિમેશન દિવસ તરીકે ઓળખવામાં આવે છે. તો આ જાદુઈ અંક વિશે વધુ જાણવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડોક્ટર મહેશ યેવલેકર, કે જેઓ વિશ્વકર્મા ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર છે, અને આ સાથે ઓનલાઈન જોડાયા છે દેવભદ્ર શાહ, કે જેઓ એસોસિએટ પ્રોફેસર છે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સુરતમાં. આ બે મહાનુભાવોનું અમારા દૂરદર્શનના સ્ટુડિયોમાં સ્વાગત છે. સ્વાગત છે આપનું, અને દેવભદ્ર સર આપનું પણ સ્વાગત છે. જી, આજે આપણે જાણવાના છીએ પાઈ પાઈનો હિસાબ, એટલે કે ગણિત વિશેની તો ચર્ચા કરવાના છીએ, પણ એની સાથે સાથે આપણે પાઈની પણ ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલો તો પ્રશ્ન એ આવે, મહેશ સર, હું આપની પાસેથી જાણવા માંગીશ કે આજે પાઈ અદ્ભુત નંબર છે, એક યુનિક નંબર છે, એ કેમ યુનિક નંબર ગણાય છે અને એની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે, અમારા દર્શક મિત્રોને જણાવો ને.
પાઈ આમ તો ગણિતમાં નંબર અને એનું મહત્ત્વ ઘણું વધારે છે. ગણિતની અંદર ત્રણ મહત્ત્વના કોન્સ્ટન્ટ એટલે અચલ છે. પહેલો છે પાઈ, બીજો ઈ અને આઈ. હવે પાઈ એ આજથી નહીં પણ આપણા વૈદિક કાળથી એનું મહત્ત્વ છે. આપણે જાણકારી માટે કે આર્યભટ્ટે પણ પાઈની કિંમત શોધી હતી, જે 3.1415 એમ ચાર આંકડાની એમની કિંમત શોધી હતી. તો આ ઇતિહાસ અત્યારનો નહીં પણ આ છે વૈદિક કાળથી ચાલતો આવ્યો છે અને પછી મોડર્ન મેથેમેટિક્સમાં પણ પાઈનું મહત્ત્વ વધતું ગયું છે. એટલે ક્યાં ને ક્યાંક પાઈ એ ગણિતના એક અવિભાજ્ય, એટલે એને છોડી ના શકાય એવા નંબર તરીકે ઉભરી આવ્યો છે.
તો પાઈની બે કિંમતો બહુ વખણાય છે. એક છે 3.14, જેમ દશાંશ અંકમાં આપણે જાણીએ છીએ, અને બીજું છે 22/7.
જી
તો એક અસમ્ય છે અને એક સંમેય સંખ્યા છે. એટલે સંમેય એનું સ્વરૂપ એટલે 22/7, એટલે 22/7 અને એજનો આજનો દિવસ 22 જુલાઈ અને સાતમો મહિનો, 7 જુલાઈ એટલે સાતમો મહિનો. હવે આ નંબર તો આપણે ઘણી બધી વાર ઉપયોગમાં લઈએ છીએ, પણ એની ગણતરી શું આપણે ઘરે બેસીને કરી શકીએ? તો વિદ્યાર્થી મિત્રો અને દર્શક મિત્રો, આપણે આની ગણતરી ઘરે બેસીને ફક્ત એક ટેબલ ઉપર કરી શકીએ. તો આપણે હું તમને એક ટૂંકા સમયમાં આની ગણતરી કઈ રીતે થઈ શકે આપણે એની ચર્ચા કરી લઈએ. તો આપણી જોડે આ એક કાગળ છે, બરાબર છે? આ લંબચોરસ કાગળને પહેલાં આપણે ચોરસમાં કન્વર્ટ કરીશું, બરાબર છે? તો આપણે પહેલાં એને ચોરસમાં બનાવી દઈએ.
જી, એટલે કે આપણે પ્રેક્ટિકલ વેથી પણ આપણે આ પાઈને સમજી શકીએ છીએ, આપ બતાવવા માંગો છો આપણા દર્શક મિત્રો.
હા, સમજી, બરાબર. તો સૌથી પહેલાં આપણે આ ચોરસમાં કન્વર્ટ કર્યું, પછી હું એને વાળી દઉં છું.
જી
હવે હું આને આવી રીતે કટ કરી દઈશ. મારો પ્રયત્ન શું છે, હું આમાંથી આને એક સર્કલમાં બદલી નાખું, બરાબર છે? અને સર્કલમાં કન્વર્ટ કરવા માટે પહેલાં એક આડી રીતના વાળીશ, પછી એને ઊભી રીતના વાળીશ, બરાબર છે?
જી જી
પછી આપણે એને ત્રાંસુ વાળી નાખીશું, અહીંયા બંધ બાજુએ વાળીશું, બરાબર છે? ફરીથી એકવાર વાળી દઈશું. હવે આપણે શું કરવાનું છે, આને સીધી રેખામાં કાપી નાખવાનું છે. કેવી રેખામાં? સીધી રેખામાં કાપી નાખવાનું છે. તમે આને હજી વધારે વાળશો તો આપણને વધારે સારું રિઝલ્ટ મળશે, બરાબર છે? આને હજી એકવાર વાળી દઈએ તો વધારે સારું રિઝલ્ટ મળશે આપણને. આ મેં કાપી દીધું, બરાબર છે? હા, હવે હું આને ખોલીશ તો શું બનશે? દર્શક મિત્રો, આ બની ગયું સર્કલ,
જી જી.
આ બની ગયું સર્કલ અને એક્ઝેક્ટ સર્કલ આવશે આપણું. તમે જેટલું વાળશો એટલું સારું સર્કલ બનશે, મળી જશે, કેન્દ્ર મળી જશે, ત્રિજ્યા મળી જશે, બધું મળી જશે.
અને એનું કેન્દ્ર પણ આપણને મળી ગયું છે. જી જી
હવે આપણે શું કરીશું, આને આપણે કાપ્યું હતું સીધી રેખામાં.
જી.
હવે મારે શું કરવું છે, આની પરિધિ ગોતવી છે, આની પરિમિતિ ગોતવી છે.
હમ
હવે આ સીધી રેખામાં કાપ્યું છે, કેટલા ભાગ છે મારી જોડે? 1, 2, આ 1, 2, 3 અને 4, બરાબર છે? એટલે આવા 4 ભાગ થશે, બરાબર?
હમ
કેટલા? 16 ભાગ થશે. એટલે હું શું કરીશ, આની પર આને 16 ભાગ પ્રમાણે અહીંયા કાગળ ઉપર આપણે આવી રીતે લખી દઈશું. ચલો, અહીંયા હું સીધી લાઈન છે એટલે સીધી લાઈનમાં આપણે એને એક લખી દઈએ 1, બરાબર છે, 2, 3, 4, 5, 6, એમ કરીને આપણે ટોટલ આને 16 વખતે કરીશું તો આપણને પરિમિતિ મળી જશે.
જી
બરાબર. હવે હા, 16 મળી જશે. બરાબર. તો મને આની પરિધિ મળી ગઈ. હવે હું આનો ડાયામીટર લઈશ.
જી જી
બરાબર છે. હવે આ પરિધિ અને ડાયામીટર જો તમે એનો એક રેશિયો લેશો, એનો ભાગાકાર કરશો, તો એ હંમેશા એક કોન્સ્ટન્ટ નંબર આપશે.
જી
એ ત્રિજ્યા ઉપર ડિપેન્ડ નથી કરતું કે એની પરિધિ ઉપર ડિપેન્ડ નથી કરતું. ગમે તે સાઇઝની ત્રિજ્યા લો, ગમે તે સાઇઝની પરિધિ લો, બરાબર છે, પણ એનો જવાબ તમને એક જ મળશે.
જી
અને એ કઈ કિંમત મળશે ખબર છે મિત્રો? એ આપણી પાઈ.
જી.
બરાબર છે, એ પાઈની કિંમત મળશે.
અને આજે તમે કીધું એ કોઈ પણ નાનું વર્તુળ હોય કે ગમે તેટલું મોટું વર્તુળ હોય, દરેક માટે આ સનાતન સત્ય છે.
મોટું વર્તુળ સ્નાસ્ય છે.
જી જી
એટલે હવે આ શાના માટે વાત ગોળ સર્કલ. હવે ગોળ ક્યાં છે? તો જીવનમાં સૂરજ માંડીને, ચંદ્રથી માંડીને, પૃથ્વીથી માંડીને બધું ગોળ જ છે આપણી જોડે.
જી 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 ક્યાં ક્યાં યુઝ થાય?
બરાબર છે. એટલે જ્યાં ગોળ છે ત્યાં પાઈ છે. એટલે તમે પૂછતા હતા ને કે પાઈ ક્યાં છે, તો પાઈ તો અત્ર તત્ર સર્વત્ર, જ્યાં જોઈએ ત્યાં પાઈ છે, પાઈ છે.
જી જી વ્યાપેલું છે. જી જી જી
બરાબર છે. અને તમે જ્યારે આને ભાગ કરો છો ત્યારે પહેલો ભાગ 3 ભાગમાં ડિવાઈડ થાય છે અને બાકી બચેલો ભાગ 1/7માં ડિવાઈડ થાય છે.
જી
એટલે 3d + 1d d by 7 એવું કરશો એટલે 22/7 મળશે.
બરાબર.
આ આની ગણતરી છે જેનું એની સમય કિંમત છે એપ્રોક્સિમેટ 22/7, જે એને આપણે 22 જુલાઈ અને એટલે જ આજનો દિવસ આપણે એને ઉજવી રહ્યા છીએ, પાઈ એપ્રોક્સિમેશન ડે.
જી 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 બહુ સરસ રીતે તમે અમારા દર્શક મિત્રોને સમજાવ્યું, વિદ્યાર્થીઓને પણ બહુ મજા આવી હશે કે આ રીતે સર્કલ પણ બનાવાય અને પછી એનું આપણે પરિધ ભાગ્યા એનો જ્યારે આપણે વ્યાસ કરીએ છીએ એટલે પાઈ જ મળે અને હંમેશા દરેક વખતે અચળ હોય છે કોઈ પણ સર્કલ માટે. આપણે પણ સરસ વાતચીત કરતા જ રહેવાના છીએ. તો દર્શક મિત્રો, આવું જ કંઈક તમારે કંઈ પૂછવું હોય અથવા તો તમારે કંઈક ઇન્ફોર્મેશન જોઈતી હોય તો તમે આ નંબર સ્ક્રીન પર દર્શાવેલા નંબર પર અમને કોલ કરી શકો છો. અમારો નંબર છે 07926853814 અને 07926853816. હમણાં જ કોલ કરો, આપણને આપના જે જવાબ છે અહીં મળી જશે તુરંત. હવે આપણી સાથે જોડાયા છે ઓનલાઈન દેવભદ્ર સર. દેવભદ્ર સર, હું આપની પાસેથી જાણવા માંગીશ કે આપણે પાઈ વિશે તો હમણાં જાણ્યું કે પાઈ અચળાંક જે છે કેવી રીતે આવ્યો, પણ હવે તમે એ જણાવો કે પાઈનો ઇતિહાસ શું છે, આ પાઈ ક્યાંથી ગણતરી કરવામાં અસ્તિત્વ થયું છે, પ્લીઝ એના વિશે જણાવો.
પાઈનો ડોક્યુમેન્ટેશન જેને કહેવાય, સૌથી પહેલું જે નોંધાયેલું છે એ તો લગભગ 4000 વર્ષ પહેલાથી એ વસ્તુ અત્યારે આપણે જોઈ શકીએ છીએ.
જી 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 જી
બેબીલોનિયનના સમયમાં, ઇજિપ્શિયનના સમયમાં આ બધું નોંધાયેલું હતું અને કન્સ્ટ્રક્શન માટે તે લોકો પાઈનો ઉપયોગ કરતા હતા એ વખતે.
જી જી જી
અને સાહેબે વાત કરી એ પ્રમાણે લગભગ 250 બીસી, આપણે એમ કહી શકીએ કે 2200 2300 વર્ષ પહેલા આ જે ગ્રીક ગણિતશાસ્ત્રી આર્કિમિડીસ હતા, એને પેલું એક આલ્ગોરિધમ એવું બનાવ્યું હતું કે જેનાથી શરૂઆતના પાઈના અમુક ડેસિમલ પ્લેસીસ સુધી જેની વેલ્યુ ગણી શકાય એવું એક આલ્ગોરિધમ પણ એમણે બનાવ્યું હતું.
જી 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 જી
અને પાઈની કિંમત એ અચળ સુધી, એ અનંત સુધી ચાલ્યા જ કરે છે.
જી હમ જી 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 જી
એટલે એ જે એક મોટો બ્રેક થ્રુ કહી શકાય જે આર્કિમિડીસે એ આલ્ગોરિધમ જે બનાવ્યો હતો.
જી જી
અને મને એવું લાગે છે કે આપણે હવે એના વિશે એક પીપીટી આપણે ચાલુ કરીએ. હું પ્રોડ્યુસરને વિનંતી કરું છું કે મેં પીપીટી બનાવી છે, ચાલુ કરીએ, આપને ખ્યાલ આવશે.
જી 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 જી
એમાં થોડું પહેલેથી ચલાવો તો એ સારું રહેશે, દર્શક મિત્રોનો ઇન્ટરેસ્ટ આવશે.
જી જી, આ જે સ્લાઇડ છે પહેલેથી આપણે જો શરૂઆત કરીએ તો.
હા, પહેલેથી જે કઈ તે વધારે સારું રહેશે.
જી જી
હું અહીંયાથી કદાચ કહીશ એ પ્રમાણે તમે ચેન્જ કરો તે સારું રહેશે. અને એમાં મેં બતાવ્યું છે કે ફક્ત આર્કિમિડીસ જ નહીં, પણ ત્યાર પછી તો ભારતના પણ ગણિતશાસ્ત્રીઓ જે કહી શકાય તો માધવ અને એ બધા ઘણા બધા ગણિતશાસ્ત્રીઓ પણ એના વિશે કામ કર્યું છે.
જી જી હમ
એના ડેસિમલ વધારે વધારે ડેસિમલ પ્લેસીસ સુધી એને મેળવવાની કોશિશ કરી છે.
હમ જી જી
અને જેમ જેમ આ ગણતરી આપણે અત્યારે જોઈશું, જેમ અત્યારે જોઈ શકો છો પાઈની વ્યાખ્યા અહીંયા બતાવી છે કે અને એ ક્યાંય અંત થતો નથી, એના ડેસિમલ પ્લેસીસ અનંત સુધી એ ચાલ્યા જ કરે છે.
જી જી
અને એનો ઉપયોગ જો જોવા જઈએ તો એની ઘણી બધી જગ્યાએ એનો ઉપયોગ થાય છે. એટલે હિસ્ટ્રી તો ફક્ત એટલું જ નહીં, અત્યારના જમાનામાં પણ ઘણાને એમ થાય કે કેવી રીતે પાઈની જરૂર શું કામ પડે છે, તો એ પાઈ કદાચ ઉપયોગ કર્યા વગર કુદરતી રીતે જ પાઈ આવે છે.
જી જી હમ જી હમ અચ્છા
ઘણી બધી જગ્યાએ પાઈનો ઉદ્ભવ જાતે જ થાય છે.
જી
જેમ કે એકચ્યુઅલી જો એને વ્યાખ્યા જોવા જઈએ તો એ સરકમફરન્સ અપોન ડાયામીટર, એ જે ગુણોત્તર છે તે ઓલવેઝ પાઈ મળે છે.
હમ જી જી
બરાબર. પછી સર્કલની સાઇઝ ગમે તે હોય, નાનું સર્કલ લઈએ, મોટું લઈએ, પૃથ્વી જેટલું વિશાળ આપણે એ સાઇઝના ડાયામીટર વાળો સર્કલ લઈએ, ગમે તે લઈએ, પણ એનો આ ગુણોત્તર એક સરખો રહે છે.
જી જી જી
અને આ જ વસ્તુ એ એટ્રેક્ટ કરી હતી આથી હજારો વર્ષો પહેલાના ફક્ત ગણિતશાસ્ત્રીઓ નહીં, પણ એ વખતના જે જેને કહી શકાય કે જે સ્થપતિઓ હતા તે લોકોને, અને ખાસ તો નેચર એટલે એ જે કન્સ્ટ્રક્શનમાં પછી એનો ઉપયોગ એમને ચાલુ કર્યો હતો અને વધારે વધારે ડેસિમલ પ્લેસ સુધી એક્યુરેટનો એ લોકો શોધવાનું કામ કર્યું હતું.
હમ હમ જી
અને પાઈ આર્કિમિડીસે પણ એનું એપ્રોક્સિમેટ વેલ્યુ જેને કહી શકાય તેના માટે આર્કિમિડીસે પણ આ સૂત્ર આપ્યું તો ન કહી શકાય કે અલ્ગોરિધમ ટેકનિક આપી હતી.
જી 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 તમે વાત કરી કે કુદરતમાં પણ પાઈનો ક્યાં ક્યાં ઉપયોગ થયેલો છે અને કુદરત પણ આપણને પાઈ આપે જ છે, સંરચના આપે જ છે, તો તમે વાત કરી. હવે હું જાણવા માંગીશ કે આપણે પાઈ ડે ઉજવીએ છીએ, એ આપણે ઉજવીએ છીએ 14મી માર્ચે અને આજે આપણે ઉજવીએ છીએ પાઈ અપ્રોક્સિમેશન ડે, તો આ બંને વચ્ચેનો ડિફરન્સ શું છે એ અમારા દર્શક મિત્રોને જણાવો ને.
વિદ્યાર્થીઓ જ્યારે સ્કૂલમાં કે એના કેલ્ક્યુલેશનમાં ઉપયોગ કરે ત્યારે સામાન્ય રીતે પાઈ એટલે કાં તો એમના ઉપયોગ કરે 3.14 અથવા તો પાઈનો ઉપયોગ વેલ્યુ લે છે 22/7.
જી જી
પણ એકચ્યુઅલી જો તમે જોવા જાઓ તો પાઈનો મેં જે વાત કરી એ પ્રમાણે અનંત સુધી એના ડેસિમલ પ્લેસીસ ચાલ્યા જ કરે છે, એનો કોઈ અંત નથી.
હમ જી જી
હવે ગણતરી માટે કરીને વિદ્યાર્થીઓ સામાન્ય રીતે પ્રથમ બે ડેસિમલ પ્લેસનો એક્યુરેટીનો યુઝ કરે છે, એટલે કે 3.14.
જી જી
એટલે એના બે દશાંશ ચિહ્ન સુધી એક્યુરેટ વેલ્યુ જો હોય પાઈની તો એ 3.14 છે.
હમ
પણ ઘણી જગ્યાએ એની અંદાજિત કિંમત જેને કહેવાય તે ઉપયોગમાં લેવાતી હોય છે, તો એ 22/7.
બરાબર. જી
એટલે 22/7 છે તે એને અંદાજિત કિંમત છે, એપ્રોક્સિમેટ વેલ્યુ છે ઇંગ્લિશમાં જે આપણે કહીએ તો.
જી
એટલે એના પરથી 22 તારીખ અને 7મો મહિનો એ રીતે 22/7 જો તરીકે આપણે એ ફિટ કરીએ તો 22 જુલાઈને પાઈ એપ્રોક્સિમેશન ડે તરીકે ઉજવવામાં આવે છે.
હમ જી
પણ જ્યારે વર્લ્ડ વાઇડ જોવા જઈએ તો પાઈની કિંમત જો લઈએ પાઈ ડે, તો એ 14મી માર્ચના એ પાઈ ડે તરીકે સેલિબ્રેટ થાય છે.
જી જી
એટલે 3.14 એટલે એમાં 14 અને 3 જે લેવાય છે એ રીતે, તો એ 14મી માર્ચના પાઈ ડે લેવાય છે.
બરાબર. જી
આજનો દિવસ જે છે તે પાઈ એપ્રોક્સિમેશન ડે.
જી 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 દેવભદ્ર સર, આપની સાથે વાત આપણે ચાલુ રાખીશું, પરંતુ એક કોલર આપણી સાથે જોડાઈ ગયા છે, ડાયાભાઈ જોડાયા છે.
જી.
જી ડાયાભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હવે મારો પ્રશ્ન એવો છે મેડમ કે નળાકારનું ક્ષેત્રફળ કાઢવા પાયનો ઉપયોગ, એનું સૂત્ર સ્ક્રીન ઉપર બતાવજો ને જરા.
જી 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 તેઓ કહે છે કે નળાકારનું ઘનફળ ને ક્ષેત્રફળ એટલે ઘનફળ માપવાનું જે સૂત્ર છે એ શું છે અને એને કેવી રીતે આપણે દર્શાવી શકીએ છીએ, શું કહેશો સર, મહેશ સર?
નળાકારનું ક્ષેત્રફળ અને ઘનફળ, બરાબર છે, એના માટેનું એમને સૂત્ર જોઈએ છે.
જી જી હમ
હવે નળાકારનું ક્ષેત્રફળ આપણે તમે જોઈએ કે એની બહારની બાઉન્ડ્રી છે, આપણે એનું સરફેસનું ક્ષેત્રફળ જોઈએ તો નળાકાર બને છે કઈ રીતે?
હમ જી
એકદમ સાદી રીતના.
જી
આપણે સૌથી પહેલાં નળાકાર બને છે સર્કલ. સર્કલને તમે ઊભી રીતના ઊભી દિશામાં ખેંચી નાખો એટલે બની જાય નળાકાર.
હમ
હવે આપણે સર્કલનું ક્ષેત્રફળ શું છે? તો કે પાઈ આર સ્ક્વેર, બરાબર છે.
જી જી
હવે આવા સર્કલ ઉપર હું સર્કલ ઉપર સર્કલ ઉપર સર્કલ ઉપર સર્કલ મૂકતો જાઉં તો મારું શું બની જાય?
હમ નળાકાર.
નળાકાર.
જી
તો એક જેટલી હાઇટના સર્કલ મૂકો એની સાથે મારે ગુણી નાખવાનું, એટલે મને શું મળે?
જી
પાઈ આર સ્ક્વેર એચ, એટલે મને શું મળી જાય? ઘનફળ મળે, બરાબર છે.
જી જી
હવે મારે જોઈએ છે એનું ક્ષેત્રફળ જોઈએ છે, બહારની પૃષ્ઠ ક્ષેત્રફળ જોઈએ છે, તો સર્કલની પરિધિ કેટલી આવે?
હમ
2 પાઈ આર, બરાબર છે?
જી
હવે 2 પાઈ આર છે તો મારે શું કરવાનું કે મારે એવી રીતે સર્કલ બનાવી છે તો સર્કલ ઉપર સર્કલ સર્કલ મૂકું તો નળાકાર બને.
જી
તો 2 પાઈ આર ઇન્ટુ જેટલી હાઇટનું બનાવો એની સાથે એચ ગુણી નાખો એટલે 2 પાઈ આર એચ.
હમ
આટલી સીધી રીતના તમે એકદમ સિમ્પલ રીતના એને સમજી શકો છો.
જી. એટલે વિદ્યાર્થીઓને આ રીતે યાદ રાખવું ખૂબ સરળ બને. એને આપણે ગોખાવીએ છીએ.
હા હા,
બાળકોને શું થાય છે કે વિદ્યાર્થીઓને ગોખાવવામાં આવે છે, ચલો નળાકારનું ક્ષેત્રફળ તો કે આ ગોખી નાખો, પૃષ્ઠ ક્ષેત્રફળ શોધી ગોખી નાખો, એનું ઘનફળ આ ગોખી નાખો, પણ એ આવે છે કેવી રીતે?
બરાબર.
જો આપણે એ રીતે સમજાવીએ તો બધાને યાદ રહી જાય અને દરેકમાં પાઈનો ઉપયોગ તો આવવાનો જ છે. કેટલીક વાર એવું થાય છે, સર દેવભદ્ર સર, હું આ પ્રશ્ન આપને પૂછવા માંગીશ કે બાળકો, વિદ્યાર્થીઓ પછી નાના હોય, સ્કૂલના હોય કે પછી કોલેજના હોય, પાઈનો ઉપયોગ કરવાનો આવે અને એના જે સૂત્રો આવે અને સમીકરણો આવે એટલે જોઈને જ થોડાક ડરી જાય છે, એક હાવ પેદા થઈ જાય છે, તો એને કેવી રીતે દૂર કરી શકાય અને આ ગણતરીને કેવી રીતે સરળ બનાવી શકાય?
ઓકે,
જી
તમારી વાત સાથે એકદમ તો હું સંમત નહીં થાઉં કે વિદ્યાર્થીઓ પાઈથી ડરી જાય છે.
જી
હા, એ ગણતરીથી ડરતા હોય કદાચ એ બની શકે.
જી
એમાં પાય તો વસ્તુ એવી છે કે જે કુદરતી રીતે આવે જ છે, એટલે એ એક અચળ તરીકે, જેમ કે કોઈ ગણતરીમાં તમે ઉપયોગ કરતા હોય તો ખાલી પાઈની કિંમત લખી નાખે 22/7 અને ગણતરી કરે એટલે એ વેલ્યુ ઓટોમેટિક એનું કેલ્ક્યુલેશનમાં એ ઉપયોગ થઈ જાય એનો.
જી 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 હમ હમ
એટલે ખાલી પાઈથી ગભરાઈ જાય છે વિદ્યાર્થી એવું તો કદાચ હું નહીં કહું.
જી જી
હા, ગણતરીથી ગભરાતા હોય એવું કદાચ બની શકે.
જી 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 હા, એ જ, એ જ. જી જી. બીજું તમને એ પૂછવા માંગીશ કે આ જે પાઈ છે એનો દેખાવ છે એ થોડોક કંઈક અલગ છે, એને આવી રીતે કેમ દર્શાવવામાં આવે છે, એના વિશે જણાવો.
હા, એકચ્યુઅલી આપણે જે સામાન્ય એબીસીડી જે કહેવાય છે ઇંગ્લિશ લેંગ્વેજમાં, પણ એ આ જે પાઈ જે છે તે એક ગ્રીક લેટર છે.
જી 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 જી
આલ્ફા વડે દર્શાવાય, બી ને બીટા વડે દર્શાવાય, તો એ રીતે પાઈ એ પી ને દર્શાવતું, ગ્રીક લેટરમાં પી ને દર્શાવતો લેટર છે.
જી જી જી
એટલે આપણે પાઈ આપણે કહીએ છીએ, પણ ગ્રીક લેટર, ગ્રીકમાં જેનો ઉપયોગ થાય છે આ પી ને દર્શાવવા માટે કરીને.
જી જી જી. અચ્છા, બરાબર. જી જી. મહેશ સર, આપની પાસેથી જાણવા માંગીશ કે આપણે પાઈનો ઉપયોગ જનરલ લેવલ પર ક્યાં ક્યાં કરીએ છીએ અને કયા કયા એવા ઇક્વેશન્સ છે કે જેમાં આપણે પાઈનો ઉપયોગ કરીને બધા જે રિઝલ્ટ છે એ ડિરાઈવ કરીએ છીએ, ક્યાં ક્યાં ઉપયોગમાં આવે છે એના વિશે જણાવો.
હવે તમારું જે આજનું આપણા કાર્યક્રમનું ટાઇટલ છે પાઈ પાઈનો હિસાબ.
જી
હવે એના આધારે કંઈક આપણે એક સાદો દાખલો લઈ લઈએ કે આપણે પીઝા સેન્ટરમાં જઈએ છીએ તો પીઝા કેવા હોય છે?
જી જી.
ગોળ, બરાબર છે? તો તમારી પાસે બે ઓફર આપવામાં આવે છે. એક ઓફર એવી છે કે તમારી જોડે કે તમે 10 ઇંચનો પીઝા લો અને આટલો ભાવ થશે, બરાબર છે.
જી હમ જી
અને બીજો કહે છે કે તમારે એની જગ્યાએ 10 ઇંચના પીઝાની જગ્યાએ અમે તમને 5 ઇંચના એક સાથે એક પીઝા ફ્રી આપીએ, તો તમારે કયો સિલેક્ટ કરવો જોઈએ?
જી
તો આપણે નોર્મલી એવું થાય કે બે પીઝામાં આપણે એ જ લઈએ ને, પણ તમે એને ગણતરી કરો ત્યારે તમને ખબર પડે કે એક પીઝાનું ક્ષેત્રફળ કેટલું થાય, તો પાઈ આર સ્ક્વેર અને પેલા pi r square plus pi r square, તો એકનું કેટલું છે?
જી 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 જી
પાઈ 5 છે, એટલે 25 પાઈ પ્લસ 25 પાઈ, એટલે કેટલું થશે?
જી જી
નાનાનું ક્ષેત્રફળ થશે 50 પાઈ.
જી
અને મોટાનું ક્ષેત્રફળ કેટલું થશે? તો કે એની આપણને છે 10 ઇંચ છે, તો 10 10નો સ્ક્વેર એટલે 100 થાય, 100 પાઈ. તો આપણને 10 ઇંચનો પીઝા લેવો વધારે સારું પડે 50 ઇંચના પીઝા કરતાં.
જી
એટલે એક સાથેની એકની ઓફર કરતાં સિંગલ પીઝા મળે આપણા માટે સારો છે. એટલે પાઈ પાઈનો હિસાબ અહીંયા તમે ગણતરી કરી શકો, જે તમે કુદરતી જીવનમાં પણ રૂટીન લાઈફમાં પણ તમે પાઈનો ઉપયોગ કરી શકો.
જી જી જી
એક સામાન્ય અને એક હસતા રમતા છોકરાઓને ખબર પડે કે ક્યાં પાઈનો ઉપયોગ થાય છે, તમે એવી રીતે સમજી શકો છો.
જી જી જી
એના સિવાય તો પાઈના ઘણા બધા ઉપયોગ છે, કારણ કે આપણે જાણીએ છીએ એ પ્રમાણે આખું ત્રિકોણમિતિ પાઈ ઉપર આધારિત છે.
જી જી જી
સાઇન થીટા, કોસ થીટા બધું પાઈ ઉપર આધારિત છે, બધું સર્કલ ઉપર આધારિત છે. જે સર્કલ ઉપર આધારિત છે એ પાઈ વગર ચાલે નહીં.
જી
એટલે આખું ત્રિકોણમિતિ છે ને એ પાઈ ઉપર આધારિત છે, બરાબર છે.
જી જી નિર્ભર છે. જી જી હમ
એટલે આપણું બધું બધું પાઈ ઉપર આધારિત છે. તો તમે માની લો કે એક સિમ્પલ ઉદાહરણ છે ડે ટુ ડે લાઈફમાં આપણે ઉપયોગ કરીએ છીએ કે આપણે બીઆરટીએસમાં જઈએ છીએ કે તમે બસમાં જાઓ છો ત્યારે ટિકિટમાં એ લોકો તમારી પાસે અત્યારે તો પહેલાં જેવું નથી રહ્યું, પેલો મશીનમાં દબાવે એટલે ટિકિટમાંથી ટિકિટ બહાર નીકળે.
જી
તો એનો જે રોલ હોય છે ને, એ રોલ કેટલો લેવો, એ રોલ પેપરની સાઇઝની ગણતરી પણ આપણે પાઈના ઉપયોગથી કરી શકીએ, કારણ કે અલ્ટિમેટલી બને છે નળાકાર, જેની આપણે હમણાં જ ચર્ચા કરી કે એનું કેટલું ક્ષેત્રફળ થાય, એનું ઘનફળ કેટલું થાય.
જી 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 હા જી
તો આ એક એકદમ સિમ્પલ એનો ઉપયોગ છે જે આપણે રૂટીન લાઈફમાં પણ ઉપયોગ કરીએ છીએ.
જી
મોટી મોટી ફેક્ટરીમાં પણ એનો ઉપયોગ થાય છે.
જી
મોટી ફેક્ટરીઓમાં જે નળાકાર ઉપયોગમાં આવે છે એમાં કેટલું ઘનફળ જોઈએ, કેટલી હોટ વોટર હોય છે ઘણી બધી વાર આપણી જોડે, તે હોટ વોટરનું લેવલ કેટલું રાખવાનું હોય છે, તો એના ઘનફળની ગણતરી માટે પણ પાઈનો ઉપયોગ થાય છે.
જી જી
એમ બીજો એક સારો એડવાન્સ ઉપયોગ છે જેને આપણે એક રફ આઈડિયાથી સમજી શકીએ કે મારે સેટેલાઇટ ફોન હોય છે, સેટેલાઇટ ફોનમાં આપણે એકબીજા સાથે વાત કરી શકતા હોઈએ છીએ.
જી
તો ઘણી બધી વાર આપણી જોડે ઘણી વાર ડીટીએચ પણ ઘરે હોય છે, એની પણ ડિસ્ક હોય છે.
જી
તો ઘણી બધી વાર ડિસ્કને કારણે આપણું જો પકડાતું નથી હોતું ચેનલમાં, આપણે એવું કે નથી આવતું આજે, તો ખબર પડે પેલો બોલાવીએ આપણે ડીટીએચ વાળાને કે ભાઈ અહીંયાથી રિપેર કરી જાય, એટલે પહેલો આવીને ઉપર જોશે કે ડિસ્ક હલી ગઈ છે કે નહીં, તો પેલો ચેક કરશે કે નહીં લેન્સ બરાબર આમાં હોવો જોઈએ, પરફેક્ટ લેન્સ થાય એટલે આપણું સિગ્નલ ચાલુ ક્લિયર થઈ જાય.
હમ હમ જી
તો એ જે સિગ્નલની ગણતરી છે ને એમાં પાઈને કારણે આપણને ખબર પડે કેટલા અંદાજે એને ફેરવવો જોઈએ અને પછી કઈ રીતે એનું સિગ્નલ ક્લિયર આવે છે.
હમ જી
તો આવી રીતે એડવાન્સ ટેકનોલોજીમાંથી પણ એનો ઉપયોગ થાય છે. એટલે તમે પીઝા જેવાથી માંડીને રોલથી માંડીને એડવાન્સ ટેકનોલોજી સુધી પણ પાઈનો ઉપયોગ થાય છે. એટલે પાઈ ક્યાં અછૂતું નથી અને એટલે જ પાઈનું ઘણું મહત્ત્વ છે.
જી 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 અને એટલે જ એને ખૂબ નાનપણથી જ એને ભણાવવામાં આવે છે કે જેથી જ્યારે આગળ જાય ભણવામાં વિદ્યાર્થીઓ અને એમાં મોટા મોટા ઇક્વેશન્સ આવે અને સોલ્વ કરવાનું આવે, તો એના માટે આ બધી ગણતરી ઇઝી થઈ જાય.
બરાબર,
જી, ખૂબ સરસ કીધું અને સરસ એક્ઝામ્પલ, ઉદાહરણો આપીને અમારા વિદ્યાર્થીઓને, અમારા દર્શક મિત્રોને તમે સમજાવ્યું. જી દેવભદ્ર સર, હું આપના પાસે આવું અને આ જાણવા માંગીશ કે આપણે આ પાઈનો જનરલ લેવલ પર ક્યાં ક્યાં ઉપયોગ કરીએ છીએ? રિયલ લાઈફમાં આપણે જો વાત કરીએ, ડે ટુ ડે લાઈફની વાત કરીએ, તો એમાં ક્યાં આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, અમારા દર્શક મિત્રોને જણાવો.
આમ તો સાહેબે થોડુંક તો જવાબ વાત કરી કે ક્યાં ક્યાં પાઈથી શરૂ કરીએ, પીઝાથી શરૂ કરીને ક્યાં ક્યાં ઉપયોગ થાય.
જી જી જી
પણ હું જનરલ બીજી વાત કરું કે જે સાયન્ટિફિકલી જો જોવા જઈએ તો એનો ઘણો વાસ્ટ ઉપયોગ થાય છે.
જી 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 જી
જેમ કે યુનિવર્સની વિશાળતા, એની જ્યારે ગણતરીની વાત આવે ત્યારે પાઈનો ઉપયોગ કરવો પડે છે.
જી
આ ડીએનએની જ્યારે ગણતરી આવે, એના સ્પાઇરલની વાત કરીએ, એને સમજવા માટેનું જે વિજ્ઞાન છે એનામાં પાઈનો ઉપયોગ આવે છે.
જી જી જી
પ્લેનની અંદર જે વાઈફાઈનો ઉપયોગ થાય કે પછી પ્લેનનું જે લોકેશન કઈ જગ્યાએ છે અને કેટલી ઊંચાઈ પર જે ઉડી રહ્યું છે, એ બધી જ્યારે ગણતરીની વાત આવે તો એ પાઈ વગર એ શક્ય જ નથી.
જી જી
અને એક્ચ્યુએશન જે આખું ક્ષેત્ર છે એની અંદર પણ, એટલે બીજી વાત કરીએ પ્રમાણે પ્લેન એરક્રાફ્ટ જે ઉડતું હોય તો એને કેટલા એંગલ પર એનું કેવી રીતે એનું વિંગ્સ રાખવી, કે લેન્ડિંગ કરતું ત્યારે કેવી રીતે રાખવું, કે એના પાર્ટ્સ તમે ક્યારે કયા ટાઈમે એનો ઓપન કરવા, ક્લોઝ કરવા, એ બધી જ્યારે વાત આવે ત્યારે પણ એ પાઈનો ઉપયોગ એમાં આવે જ છે, એના વગર શક્ય જ નથી હોતું.
હમ હમ જી જી, બરાબર છે. જી જી
અને એટલું જ નહીં, પણ જ્યારે કન્સ્ટ્રક્શનની આજે વાત મેં શરૂઆતમાં કરી એ પ્રમાણે અત્યારે પણ જ્યારે બ્રિજના કે બિલ્ડિંગના કન્સ્ટ્રક્શનની જ્યારે વાત આવતી હોય છે કે એની અંદર જ્યારે નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીએ ત્યારે એમાંનું સ્ટ્રેસ, એનું સ્ટ્રેન, એ બધું જે ગણતરી કરવાની વાત આવે ત્યારે એમાં પાઈનો ઉપયોગ કરવો જ પડે, એના વગર શક્ય જ નથી.
હમ જી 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 એટલે એમાં જી
અને છેલ્લું કહું તો ફિઝિક્સ, જે ફિઝિસિસ્ટ છે તે લોકો જ્યારે વેવ્સની વાત કરીએ, વેવ્સની ગણતરી હોય દરિયાની અંદર જ્યારે કંઈ પણ, તો એની અંદર સાઉન્ડ વેવ હોય કે એકચ્યુઅલ જે વેવ હોય કે લાઇટ વેવ હોય, એ બધાને જ્યારે સ્પીડ અને એનું એ જ્યારે ગણતરી કરે ને મોમેન્ટમ ને બધું, ત્યારે એમાં પાઈનો ઉપયોગ વગર ચાલે એવું છે જ નહીં.
હમ જી હમ જી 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 એટલે કે આપણે એમ કહીએ કે જે અત્યારની નવી ટેકનોલોજી જે પણ શોધાઈ રહી છે કે કંઈ પણ નવું આવી રહ્યું છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કહો કે પછી રોબોટિક્સ કહો, એ બધી જગ્યાએ આ મેથેમેટિક્સનો ઉપયોગ તો થવાનો જ છે. અને જ્યાં મેથેમેટિક્સ કે ફિઝિક્સનો ઉપયોગ થાય એટલે ત્યાં પાઈ વગર તો કશું ચાલવાનું જ નથી.
શક્ય, બરાબર,
એટલે આ પાઈ જે છે એ અત્ર તત્ર અને સર્વત્ર ફેલાયેલું જ છે, એને તમે મિથ્યા કરી જ શકો એમ નથી.
100%.
એટલા માટે આ એક જે એવો કોન્સ્ટન્ટ છે, જે અદ્ભુત કોન્સ્ટન્ટ છે અને એના વિશે આપણે જાણ્યા વગર છૂટકો જ નથી. એટલે અત્યારના વિદ્યાર્થીઓ હોય કે પછી વાલીઓ હોય તો એ લોકોએ પણ આના વિશે જાણવું જોઈએ ને, એટલે જ એની ઉપયોગિતા સમજાવવા માટે આ 2 દિવસો ફાળવવામાં આવ્યા છે, પછી 22 જુલાઈ હોય કે પછી 14મી માર્ચ હોય. જી, આપ અગર અમારા જે દર્શક મિત્રો છે એને આપણે સંદેશ જો આપવા માંગશો તો શું કહેશો? પાઈ વિશે શું કહેશો? એ સિવાય પણ તમે કંઈ મેથેમેટિક્સ વિશે શું કહેવા માંગશો? જી
પાઈ તો આપણે ઘણી બધી ચર્ચા કરી લીધી, પણ પાઈ તો અત્રત્ર સર્વત્ર જ છે. પાઈ જાણવું, સમજવું, જ્યાં તમે ઉપયોગ કરો છો ગણિતમાં એને દાખલા તરીકે સોલ્વ કરો છો, પણ ક્યારેક ક્યારેક વિચારો કે એ પાઈની ગણતરી કેમ લેવામાં આવે છે, જે આજના આપણા કાર્યક્રમનો મૂળ મુદ્દો હતો.
જી જી જી
બરાબર છે? તો આપણે એની વિશે ચર્ચાઓ કરી છતાં અને એના સિવાય પણ ગણિત છે ને, એવું કહેવાય છે કે ગણિત એ કુદરત જો કોઈ લખવામાં આવી છે ને તો એ ગણિતની ભાષાથી લખવામાં આવેલી છે.
જી
તો એટલું સમજી લો કે જો તમારે કુદરતને સમજવી હશે તો તમારે ગણિતને સમજવું જ પડશે.
જી
તો દરેક વિદ્યાર્થી મિત્રોને ગણિતથી ડરવાની જરૂર નથી.
જી
ગણિત આપણી આસપાસ જ છે. તમે ખાલી ગણિતને થોડું સમજવાની કોશિશ કરશો તો ગણિત તમને વધારે સમજી જશે.
જી જી
તો અને ગણિત તો એવું છે કે નાનપણમાં 1 + 1 2 વાર 2 ભણ્યા ને તો મોટા થશો ને તો 1 + 1 બરાબર 2 જ થશે.
જી.
અને ગણિતમાં કોઈ બાંધછોડ નથી. એમાં તમે ભણો કે ના ભણો, ના ભણેલા હોય તો એક પૈસા ગણતરી કરવા માટે ગણિતની જરૂર પડે જ છે.
ગણિત તો જરૂર પડશે. જી, એકદમ સાચી હકીકત કીધી કે નેચરમાં પણ ગણિત છે અને એમાં જ્યારે ગણિત છે ત્યાં પાઈ છે, એટલે પાઈ સિવાય છૂટકો નથી. જી દેવભદ્ર સર, આજની આ જે વિશેષ ચર્ચા છે એમાં તમે અમારા દર્શક મિત્રોને શું સંદેશ આપવા માંગશો ટૂંકમાં? જી
જે મહેશ સરે જે વાત કરી એ હું એની સાથે સંમત છું.
જી જી
ગણિતથી ડરવાની જરૂર નથી.
જી
વિદ્યાર્થી મિત્રોને ખાસ અને દરેક દર્શકો જે પેરેન્ટ્સ છે તે લોકોના મગજમાં પણ એક હાવ છે કે ગણિત મારો બાળક છે તેને ગણિત તો કદાચ અઘરું જ પડશે, પહેલેથી જ એના મગજમાં એક આખું વૃત્તિ ભરી દે છે.
જી
એવું નથી.
જી
ગણિતને તમે પ્રેમ કરો, ચોક્કસ જ ગણિત તમને સમજ પડશે, ખાસ તો બાળકો માટે કહું છું. અને તમે સવાલો પૂછો, તમે જેટલા દાખલા ગણો, એટલે ગણિત આપોઆપ તમને એટ્રેક્ટિવ લાગવા માંડશે, હું તો એમ કહું છું.
જી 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 જી. અને પાઈ જેવું જ્યારે આવા સરસ અચળાંકો વિશે આપણે ભણીએ ત્યારે એની એ જે સુંદરતા જોઈએ ત્યારે આપણને ખરેખર એ સબ્જેક્ટ ભણવાની મજા આવે, એના વિશે વધુ ને વધુ જાણવાની ઈચ્છા થાય. તો મહેશ સર આપ અને દેવભદ્ર સર આપ પણ આજે અમારી આજની વિશેષ ચર્ચામાં જોડાયા અને અમારા દર્શક મિત્રો સાથે આટલી સરસ ઉમદા વાતો કરી, ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને દેવભદ્ર સર આપનો પણ ખૂબ ખૂબ આભાર.
હા, thank you, thank you.
જી. તો દર્શક મિત્રો, આજની આ વિશેષ ચર્ચામાં આજે આટલું જ. આવા જ નવા વિષય અને નવા વિષય નિષ્ણાત સાથે આવતીકાલે ફરીથી હાજર થઈશું આપની સમક્ષ. ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
અરે વહુ, આજે તો તમારો ચહેરો બહુ ચમકે છે ને. બરાબર છે, કામ નથી કર્યું એટલે, હે ને? Focus focus.
હા, અહીંયા જોવાનું, અહીંયા. આમ તમે પેલી મેચ જોતા હો છો ત્યારે નજર કેવી ટીવીમાં ચોંટી જાય છે, એમ અહીંયા કચરા પર. ચલો વાળો. સમીર, તમે એક નંબરના ઢીલા છો, ઢીલેશ છો, ઢીલવા પ્રસાદ છો.
વાંકા ચૂકા રસ્તે ચાલી સૌની જીવન ગાડી, જોતા લાગે સીધી પણ એ ચાલે કાયમ ઓડી. જીવન ગાડી ચાલે આડી. મોરી બંસી બજિયા નંદલાલા કનૈયા.
એ ચકાસરની પાડ માથે ડોલીડા ધ્રુસકે, એ ચકાસરની પાડ માથે ડોલીડા ધ્રુસકે.
ઝનક ઝનક તોરી બાજે પાયલિયા.
दिल में किसी के प्यार का जलता हुआ दिया।
ગુરુવારે સાંજે 7:30 વાગે શુક્ર.